કારેલીબાગ વિસ્તારમાં જ્વેલર્સના શોરૂમમાંથી 10 કિલો ચાંદી ચોરવાના બનેલા બહુચર્ચિત બનાવનો ભેદ ઉકેલવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. પોલીસે સિકલીગર ગેંગના બે સાગરીતોને ઝડપી પાડ્યા હતા. વડોદરાના કારેલીબાગ આનંદનગર રોડ પર આવેલ શ્રીજી જ્વેલર્સમાં એક સપ્તાહ પહેલા કારમાં આવેલ ચોરોએ તાળા તોડી ચોરી કરી હતી. ચોરો ચાંદીના વાસણ, મૂર્તિ વગેરે ઉઠાવી ગયા હતા. પોલીસને આ બનાવના સીસીટીવી ફૂટેજ હાથ લાગતા તેના આધારે તપાસ હાથ ધરી હતી. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે અજબડી મિલ પાસે તેમને જોઈને ઉતાવળે ચાલવાનો પ્રયાસ કરનાર બે શકમંદને ઝડપી પાડતા તેમની પાસેથી ચાંદીની ત્રણ વાટકી અને એક જારી મળી આવ્યા હતા, જેથી પોલીસની શંકા વધુ મજબૂત બની હતી. પીઆઈ આરજી જાડેજાએ વધુ પૂછપરછ કરતા તેમના નામ શાકુંતલસિંહ બહાદુરસિંહ તિલપતિયા સિકલીગર અને રઘબરસિંહ બાવરી હોવાનું ખુલ્યું હતું. આ પૈકી રઘબરસિંહને તડીપાર કરવામાં આવ્યો હોવા છતાં તે શહેરમાં ચોરીઓ કરતો હતો. પોલીસે બંનેની પૂછપરછ કરતા એક સપ્તાહ પહેલા જ કારેલીબાગના જ્વેલર્સના ત્યાં કરેલી ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે બંને પાસેથી કુલ 2 કિલો જેટલા વજનના ચાંદીની મૂર્તિઓ અને વાસણો કબજે કરી સાગરીતોની શોધખોળ હાથ ધરી છે. કારેલીબાગ પોલીસે બંનેને રિમાન્ડ પર લેવાની તજવીજ હાથ ધરી છે. કારેલીબાગના જ્વેલર્સને ત્યાં ચોરી કરવા માટે આવેલા ચોરો ગેસ સિલિન્ડર અને કટર લઈને આવ્યા હતા. ચોકસીને ત્યાં મોટો હાથ મારવા માટે પૂરી તૈયારી કરી આવેલા ચોરો કારમાં આવ્યા હતા અને સિલિન્ડર અને ગેસ કટર વડે તાળા તોડ્યા હતા, પરંતુ લોકર તોડતા નાકે દમ આવી ગયો હતો. સવાર પડી જતા અને વાહનોની અવરજવર ચાલુ થઈ જતા ચોરો ગેસ સિલિન્ડર અને કટર છોડીને ભાગી ગયા હતા.